જેમાં દરેક ક્ષેત્રે કોઈ જાતિવાદ કર્યો જ નથી ભાજપ સરકારે કોઈ જાતિવાદ કર્યો જ નથી એમ કનુભી એ કીધું કે જે દરેકને માટે સફળતાપૂર્વક કામ કર્યો અને અત્યારે ઘરે આ ચૂંટણી પણ આવી અને એમાં બહુ બેન પણ કેટલો સજન સુપાત્ર એજ્યુકેશન આવા નેતા ખરેખર આપણે તે એજ્યુકેશન નેતાઓની જરૂર પણ વિશેષ જે આપણા કંઈ મનનો સપનો હોય જનકલ્યાણ માટે ગૌમાતા માટે પશુ પક્ષી માટે એવા આવી સજાગ સરકાર આવે તો આપણા મુજબતા પ્રશ્નો બધા સોલ્વ થાય પણ એ ઘણી પાંખે હું રડી અમારી જીત ક્યાં છે તો તમારી દરેક ધર્મપ્રેમી જનતાથી ચાહે સંત હોય ચાહે નેતા હોય એટલા માણસ કંઈ કરી શકે નહીં નહીં તો આ સરકાર તો એવી સરકાર છે કે જાતિવાદનું નામ જ નથી આવતું અને જે ભૂતકાળમાં જે જે પ્રશ્ન અવરોધાયેલા પડ્યા હતા જેનો મણમો નથી કે આ વકીલ આવે જ નહીં પણ કદાચ ભાગવાને રામજીની કૃપા છે મહાદેવની કૃપા છે અને ફટો ફટોફટો પ્રશ્ન સોલ્વ થઈ ગયા અને એકદમ માર્ગ ચિંધાઈ ગયું અને ભવિષ્ય પણ આવી સરકાર દરેક જનતા માટે મળતી રહે આપણો ભારત વર્ષ દરેક કમળમાં ઓળખીને અને લગભગ આપ સૌના ભાવથી સહયોગથી ભારત એ વિશ્વગુરુ બનશે એવું પણ મને કાંઈ એજ્યુકેશન હોય કોઈ મોટી ડિગ્રી ધરાવતા હોય

કે આપણા ઘરે બનાસકાંઠા માટે મારું કહેવાનો અર્થ ખૂબ માનનીય છે અને આપ જોતથી જોત જગાવો દિલથી દિલથી કામ કરી અને બહેને બીજી રીતે કાશ્મીરથી કન્યાકુમારી તક અમર થઈ રહે અને આવા નેતા પતંગ મળતા રહે